અલા હા હા હું ભૂલી ગયો આમાં ને આમાં. લાય લાય, શેઠનો ફોન આવ્યો તો ક્ષેત્રે જતો હું. આ શેઠે એક આ શિખર શું કામ હોય ક્ષેત્રે, આખો દી ક્ષેત્રે ક્ષેત્રે ક્ષેત્રને શું કામ ઉપાડી જાય કોઈ? એટલે જવું પડશે. આ શેઠે મારો બેટો ના લાયક છે, ના લાયક. હા તો હેઠ તો થમ.
ઓ રમેશ કાકા, હું આ તો જબર છે મારા બેટા હો.
હા તો થાય ને.
આમ જુઓ ને, મોટ બોટ વખત ના પાડતો ને આમાં કાંઈ.
મોટ મોટ તો કઈ નહીં.
અને ભાજી ને યાદ જ નહીં આમાં શું
નરધન હે ભાગ્યો.
હે એ હાવેરો આવેરો હમ તો તો
નરધન છે નરધન.
એ અલા ભંગલા
એટલે અમે આટો મારવા આયા તારા ભરોસે ને ત્યાં તો આમાં નેદું તો હે નહીં.
શેઠ ઉપા ફોન હરી વાત નું કરને.
શેઠ ઉભા તેમ જ તારે અમે લઈને આયા.
તું ક્યાં લાકડું લાકડું હળગાવે? મને એક તો માણસ એક તો પાંચ હજાર ઉપર લઈ પડે નહીં વરવા દે.
આપણ તારે કામ બામ કરવું પડે ને.
હા તે હવે આવા હો મને કાઢી મેં હું ચાય નો ના ખબર હે.
અને ઉપર લેવાય.
ઉપાડ તો લઈ ગયો હું.
હા,
તું પણ આ ફાડું ના મારે એમ કહું.
મેં ત્યાં કીધું હે કાંઈ.
હા તો હું કાંક કહેતો તો હું અહીં આવતો તારે
એ તો અમે નેદનું કરાક નેદું નહીં એમ.
ને તું ભોંડા ત્યાં ખડ ભારે હે.
અને આ ભોંડ બોંડ આ બધું જોતા શેઠ તો નહીં, શેઠ તો ભોરા નહીં બોલે.
એટલે ભોંટા શેઠ એટલે તો ઝાટકો લાવી દે ને શેઠ.
તો આ દિવસ એ તો કાંઈ નતું કીધું.
હા તે પણ ઝાટકો લાવી દે કે હું આખી રાત કોઈ થોડોક પાંચ હજાર રૂપિયા ઉપડી ઉપાડ આલ્યો હે.
હા તો જા ઝાટકો લાવી દેશે ને, રાતે ટુ આવતો જા. નેદ નેદ ને દાડી બાડી કઈ નેદ શેઠ કાંઈ નહીં બોલે તને.
શેઠ તો કાંઈ નહીં કે, પણ તું પડે આવવાનો શેઠ ભેળો રહીશ તો મારું ઉપરું વારીને જઈશ, બીજું કાંઈ નહીં.
આ તો શેઠ હું ભેગો જાઉં, હું મને માણસ પસંદ આવે તો રાખો ને, અમે કાઢી મેલા ભૈયા ચાલુ ભાગે.
ચાલ ભાગે એમ હું થોડો જતો છું. આ ચાર મહિનાની મહેનત છે મારી, ખબર હે?
જીરા બીરા ચમ ચમ એમાં.
જીરા તો શેઠને ખબર, શેઠનો શેઠ ભાઈ શેઠને ખબર.
એટલે શેઠ તો તને ભાગ્યાલની છૂટે થાય, તને ખર્ચી પોકાડે, દવા પોકાડે.
હા તે શેઠ ને એક શેતર તો શેઠ સંભાળે વાત કરે.
હીરા જબર છે જબર.
હું શેઠ દાંત કાઢેરા ફક ફક ના કરો શેઠને કે એ
જીરા શેઠ તો પેલા જીરા જબર છે.
દાંત કાઢે ને નેજુ નહીં
શેઠ આમ તો દાંત ન કાઢતા.
હા, નેદું નહીં લે.
દાંત ના કાઢે.
નેદુ નહીં નેદ કઈ ભારે ખડ. અલા ભાઈ આમ તક તું આવીને જોજે કઈ ખડ હે કઈ ભારે ખડ.
આ આ આ ખોડ નહીં જાતો.
આવા ના વસે હા લાકડા લાકડું ના હરગાવો તમે.
ઈ ખરા ઈ ખરાની પારી ખરાની પારીએ વ્યવહાર થશે બધો, ભાગવામાં નેદવામાં દવામાં.
વ્યવહાર તો જો કરશે તો તું વસે ધર્યો ક્યાં આવે?
વાત કરે એટલે હું ચમ કાયમ શેઠ ને ભેગા હોય અમર નહીં ખેંચવાનું
હા તો તેમ અત્યારે શેઠ આમ ખેંચેલો હે ને તું.
વાત કરે હતી. તું ગમે એમ અને તું તો ગમે એમ તો બાર ગામનો એમ નહીં, તું તો ગમે એમ તો બાર ગામનો ભાગ લઈને ચારે જતો રે, અમારે જ ગામમાં રહેવાનું.
અને હું મને લખીને હાલું શેઠે પાંચ હજાર રૂપિયા ઉપડી હાલું થઈ હેઠતો. તો પછી અમારે ઓલો લબાસી કંભે કઈ હેઠતા એની તેનો ભાઈ જડી જશે.
હા તો એ તો વાત છે ને તારે, અમારે કાયમ ગામમાં રહેવું હોય.
સારો વધાર્યો શેઠનો, મારા શેઠને કારણે એ પક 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 વસે કરેલો.
હા ને દિલા છે ને ભાઈ તું. હાલો શેઠ આપણે હાલો કરે.
આજથી કોઈ દે આવતો નહીં ખેતરમાં આંટો મારવા.